અમદાવાદ સાર્વજનિક શ્રી ગણેશ મહોત્સવ એસોસિએશન દ્વારા ગણેશ મહોત્સવ પહેલા એક ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ સાર્વજનિક શ્રી ગણેશ મહોત્સવ એસોસિએશન દ્વારા અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ઉજવાતા ગણેશ મહોત્સવના આયોજકો સાથે બેઠક યોજવામાં આવી હતી, જેમાં અમદાવાદ સાર્વજનિક શ્રી ગણેશ મહોત્સવના પ્રમુખ શ્રી ગણેશ ક્ષત્રિયએ અમદાવાદના તમામ આયોજકોને ધામધૂમપૂર્વક ગણેશ ઉત્સવ ઉજવવા આહવાન કર્યું હતું. આ વર્ષે અંગદાન, વૃક્ષારોપણ જેવી વિવિધ થીમ સાથે ગણેશ પંડાલો સજાવવામાં આવશે. આ ઉપરાંત આ વર્ષે ગણેશજીની આરતીની સાથે સાથે ભારત માતાનો ફોટો મૂકી ભારત માતાની આરતી ઉતારવા માટે પણ અનુરોધ કરવામાં આવ્યો છે.
અમદાવાદ શહેરના સૌ ગણેશ ભક્તોને જય ગણેશ. આ વર્ષે સાત તારીખથી ગણેશ દાદાનું આગમન થઈ રહ્યું છે. સત્તર તારીખે દાદાની વિદાય થશે. અમદાવાદ શહેરમાં સાર્વજનિક રૂપમાં વિવિધ વિસ્તારની અંદર ઉજવતી સંસ્થાઓની આજે એક જનરલ મિટિંગ રાખી છે. સંસ્થાઓને માર્ગદર્શન આપતી આ સંસ્થા આ વર્ષે માટીના ગણેશજીની સ્થાપના થશે. વિષય વસ્તુને અનુરૂપ ઘણી બધી ઇતિહાસને લગતું તમને ડેકોરેશન જોવા મળશે. અંગદાન છે, અખંડ ભારત છે ને વૃક્ષારોપણ, જે હાલમાં આપણે ગરમીનું અસહ્ય આપણે જે મારો આપણે જોયું અમદાવાદ શહેરમાં, એ આપણને વિવિધ વિષય સાથે આપણને ડે ડેકોરેશન, સમુદ્ર મંથન, રાજ્યાભિષેકમાં છત્રપતિ શિવાજી મહારાજના રાજ્યાભિષેકનું વર્ષ આપણે ઉજવી રહ્યા છે, એનું પણ તમને ક્યાંક ને ક્યાંક વિષયને ઇતિહાસ સાથે પ્રદર્શની તમને જોવા મળશે. બીજું છે, આ વખતે ભારત માતાના ફોટો સાથે રાષ્ટ્રભાવના, રાષ્ટ્ર ચેતના ને આ દેશભક્તિ આપણા યુવા વર્ગ બધા માટે જાગે. આપણે ભારત માતાના આરતી સાથે આપણે ભારત માતાના ફોટો રાખીને પણ ગણેશ દાદાના આરતી સાથે ભારત માતાની આરતીનું પણ સૌ પંડાલોમાં આયોજન કરેલ છે. ઘણી બધા બીજા પણ વિવિધ કાર્યક્રમને અનુલક્ષીને બ્લડ ડોનેશનના કેમ્પનો, આરોગ્યલક્ષી કેમ્પો, વૃક્ષાનું વાવેતરનું, છોડવાનું વિતરણનું કાર્યક્રમ ને ઘણા બધા એવા કાર્યક્રમ છે કે સમાજને સંદેશ જાય, લોકોની જાગૃતિ આવે ને પોતપોતાના પંડાલ, પોતાના વિસ્તારની અંદર સૌ સમુદાય ભેગું થઈને આ ઉત્સવ અતિશય આનંદ અને ઉત્સાહથી ઉજવે એવી રીતે આયોજન આપણે અમદાવાદ શહેરમાં કરવામાં આવેલ છે.
તો અમદાવાદ સાર્વજનિક શ્રી ગણેશ મહોત્સવના ઉપપ્રમુખ શ્રી બાંસીલાલ કુંડેકરે જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક વર્ષોથી લોકો માટીની પ્રતિમાની સ્થાપના તરફ વળ્યા છે, તેનો આનંદ છે. સાથે સાથે સ્થળ વિસર્જનના કન્સેપ્ટને પણ લોકોએ અપનાવ્યો છે. હજુ પણ વધુ લોકો સ્થળ વિસર્જન કરે તેવી અપીલ કરી હતી.
આપણે આ એક એવો ઉત્સવ છે કે જે આખા આખા રાષ્ટ્રને એકાત્મતાની દોરે બાંધી શકે છે.
અને એકાત્મતાની દોરે બંધાય એટલા માટે જ લોકમાન્ય ટિળકે આ ઉત્સવને સાર્વજનિક કરવામાં આવ્યો હતો, ખરેખર વ્યક્તિગત હતો. ગણેશ એસોસિએશનના અને અનેક પંડાલોના સહકારથી આપણે છેલ્લા દસ વર્ષના પ્રયાસો દરમિયાનમાં લોકોને માટીની ગણ ગણેશ મૂર્તિ તરફ વાળી શકીએ છીએ, એ ઘણી જ આનંદની વાત છે. એની સાથે સાથે સ્થળ વિસર્જનનો કોન્સેપ્ટ પણ ઘણા લોકોએ સ્વીકાર્યો છે, એ પણ ઘણા જ આનંદની વાત છે. અને હવે બાકી જે લોકો રહી ગયા છે, હજી પણ ભ્રમિત થાય છે પીઓપીની મૂર્તિઓ માટે, તો એમને હું આ આપના માધ્યમથી વિનંતી કરીશ કે હજી પણ સમય છે, આપણે પ્રકૃતિ તરફ વળીએ અને માટીની મૂર્તિની સ્થાપના કરીએ અને સ્થળ વિસર્જન જેવો સારામાં સારો કોન્સેપ્ટ કે જેની તમે દસ દિવસ પૂજા કરી છે, એ ગણેશ દાદાની ઉર્જા તમારી વચ્ચે જ રહે અને તમારું આખું વર્ષ કલ્યાણ કરે, એનાથી સારું કંઈ જ નથી. તો એવો કન્સેપ્ટ અપનાવે તો એ ઘણું જ સારું છે. એના માટેના ડોમેસ્ટિક કુંડ કઈ રીતે બનાવવા એની પણ આપણે ટ્રેનિંગ આપેલી છીએ, એની પણ માર્ગદર્શન આપણે આપતા રહીએ છીએ. તો મારે દરેક પંડાલના સભ્યોને, અધ્યક્ષોનો એ જ વિનંતી છે કે આપ આ પ્રાકૃતિક કોન્સેપ્ટને અપનાવો. જય ગણેશ.
આ વર્ષે ગણેશ મંડળના માધ્યમથી લોકોમાં ભક્તિની સાથે રાષ્ટ્રભાવના જાગૃત થાય એના માટે ગણેશ મંડળ દ્વારા સુંદર આયોજન થયું છે. ભારત ભારતી સંસ્થા તરફથી પંડાલોમાં ભારત માતાનો ફોટો, ભારત માતાની આરતીની સાથે અલગ અલગ પ્રાંતના લોકો પોતાના પહેરવેશ અને પોતાની સંસ્કૃતિ સાથે ગણપતિની વંદના કરે અને સાથે સાથે ભારત માતાની આરતી કરે અને છેલ્લા દિવસે અલગ અલગ પ્રાંતના જે વ્યંજનો છે એ વ્યંજનો વાનગી લઈને આવે અને એક ભારત શ્રેષ્ઠ ભારતની સાથે સાથે આપણું અમદાવાદ એક લઘુ ભારત છે અને આ લઘુ ભારતની અંદર અમદાવાદમાં રહેતા પચીસ રાજ્યના લોકો છેલ્લા દિવસે પોતાના પ્રાંતની જે વિશિષ્ટ વાનગી છે એ વાનગી ગણપતિ દાદાના ચરણોમાં ધરે અને એક જ જગ્યાએ અલગ અલગ પ્રાંતની વાનગીઓ પ્રસાદના રૂપમાં જે તે ગણેશ મંડળના આયોજકો તરફથી સુંદર આયોજન થયું છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નમસ્કાર જી, હું મનોજ ગુપ્તા, શ્રી કેલાદેવી મંદિર, કબીર ચોક રોડ, સાબરમતી, અમદાવાદ. અમારે ત્યાં જે દાદાની પ્રતિમાને બેસાડવામાં આવેલા છે તેની અંદર સનાતન ધર્મ સનાતન ધર્મ વિશે લોકોને જાગૃત કરવાના છે. સનાતન ધર્મ વિશે લોકોને માહિતી નથી. લોકો તિલક કરે છે, પણ તિલક કરવાનો હેતુ શું, એનો ઉદ્દેશ શું, એનું એમને નોલેજ નથી. હાથમાં મોલી બાંધે છે, પણ મોલીનો અર્થ શું એ એમને ખબર નથી. ગળામાં રુદ્રાક્ષ ધારણ કરે છે, પણ રુદ્રાક્ષનો અર્થનો એને ખબર નથી. એના માટે સનાતન ધર્મના માટે અમે એક બુકનું આખું આયોજન કર્યું છે. એ બુક દરેક વ્યક્તિ અને દર્શનાર્થીને નિઃશુલ્ક આપવામાં આવશે. તેનાથી લોકોને જાગૃતિ થાય. આજે અમે રુદ્રાક્ષ ધારણ કરી છે, એ રુદ્રાક્ષનો હેતુ શું, કેટલા મુખી રુદ્રાક્ષ કોના માટે જરૂરી છે એ લોકોને ખબર નથી. પરંતુ એ રુદ્રાક્ષ અમે એને નિઃશુલ્ક આપીશું અને એ આપ્યા બાદ એને એ વસ્તુ સમજાવવામાં આવશે કે તમારા માટે કયું રુદ્રાક્ષ જરૂરી છે. અને એ જ રીતે સનાતન ધર્મ સનાતન ધર્મની કેટલી મોટી વ્યાખ્યા છે આપણને ખબર નથી. આપણે લોકો ઘંટડી વગાડી દીધી, ભગવાનની પૂજા કરી દીધી, પણ ઘંટડી વગાડવાનો હેતુ શું, એનો ઉદ્દેશ્ય શું, સાંજે આરતી થાય છે તો એ આરતીનો હેતુ શું, એ આપણને ખબર નથી. એની સંપૂર્ણ માહિતી અને જાગૃતિ આવે એ માટે અમે એક સુંદર નાનકડી બુકનું આયોજન કર્યું છે અને એ બુકનું બુક પણ દરેક દર્શનાર્થીને નિઃશુલ્ક આપવામાં આવશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.